નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. 17 સપ્ટેમ્બરે બુધવારને સવારે 9 વાગે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસે સેવા પરમો ધર્મના પવિત્ર સિદ્ધાંતને અનુસરી વિવિધ સેવાકીય કાર્યો માટે ચલાલા શહેર ભાજપ દ્વારા એસટી બસ ડેપોમાં સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત લોકપ્રિય ધારાસભ્ય જેવીભાઈ કાકડિયા, શહેર પ્રમુખ જીતુભાઈ કાથરોટિયા, મહામંત્રી અશોકભાઈ ચૌહાણ, નગરપાલિકાના પ્રમુખ પ્રતિનિધિ ભૈલુભાઈ વાળા, ઉપપ્રમુખ પ્રવીણભાઈ ભરતભાઈ માલવિયા, મનસુખભાઈ ગેડિયા, અનુસૂચિત જાતિ મોરચા ઉપપ્રમુખ વાળા વિજયભાઈ દિન મોહમ્મદ બ્લોચ, બાલાબાપુ દેવમુરારી તેમજ કેતનભાઈ સરવૈયા, કાળુભાઈ લશ્કરી, હિતેશભાઈ રામાણી, કમલેશભાઈ વિઠલાણી, મનસુખભાઈ કાથરોટિયા, મનોજભાઈ બગસરિયા, ચાપરાજભાઈ ધાધલ, જમીનભાઈ તેમજ મિતભાઈ ભટ્ટ, ચલાલા શહેર આગેવાનો, મંડળના હોદ્દેદારો, નગરપાલિકાના સદસ્યશ્રીઓ તેમજ વિવિધ મોરચાના પદાધિકારીઓ, આગેવાનો તથા કાર્યકરોએ ઉપસ્થિત રહ્યા હતા. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.